નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ ઇન્ડિયન ઓઇલ યુટીટી સીઝન 6ના પ્રારંભ માટે તૈયાર. દબંગ દિલ્હી જયપુર પેટ્રિયોટ્સ સામે ટકરાશે. શરૂઆતના દિવસની બીજી મેચમાં ડેમ્પો ગોવા ચેલેન્જર્સ અમદાવાદ એસજી પાઇપર સામે ટકરાશે. Indian oil ultimate table tennis season 6 31 મેના રોજ શરૂ થવા જઈ રહી છે, જેમાં ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્ટાર્સ ભાગ લેશે. ઓપનિંગના દિવસે દબંગ દિલ્હી ટીટીસીનો મુકાબલો જયપુર પેટ્રિયોટ્સ સામે થશે, ત્યારબાદ ડેમ્પો ગોવા ચેલેન્જર્સનો મુકાબલો ડેબ્યુટન્ટ્સ અમદાવાદ એસજી પાઇપર્સ સામે થશે. આ લીગમાં 16 એક્શનથી ભરપૂર દિવસોમાં 23 મેચ રમાશે, જેનો અંત 15 જૂને ગ્રાન્ડ ફિનાલેમાં થશે. બધી મેચો સ્ટાર સ્પોર્ટ્સ ખેલ અને સ્ટાર સ્પોર્ટ્સ તમિલ પર પ્રસારિત થશે અને જીઓ હોટસ્ટાર પર સ્ટ્રીમ કરવામાં આવશે. આ સિઝન અમદાવાદના એકા એરેના ખાતે યોજાશે. લીગ સૌથી આકર્ષક સ્ટોરીઝમાંથી એક ભારતની top rank national female player Diya Chitale છે. થોડા વર્ષો પહેલા ફેન તરીકે સ્ટેન્ડમાંથી મેચ જોયા બાદ, તે આ સિઝનમાં સૌથી વધુ મૂલ્યવાન ભારતીય ખેલાડી તરીકે પાછી ફરી રહી છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
मेरा नाम श्रीजा आकुला है और मैं यूटीटी सीज़न 6 में जयपुर पैट्रियट्स के लिए खेल रही हूँ और ये यूटीटी में मेरा थर्ड सीज़न है और यूटीटी बहुत ही अच्छा प्लेटफॉर्म है यंगस्टर्स के लिए भी और जो अच्छा ऑलरेडी इंडिया के लिए अच्छा कर रहे हैं उनके लिए भी बहुत ही अच्छा प्लेटफॉर्म है अपना टैलेंट शोकेस करने के लिए। और यहाँ पे हम फॉरेनर्स के साथ, बहुत ही अच्छे खिलाड़ियों के साथ खेलते हैं, प्रैक्टिस करने को मिलता है और मैच में भी ये बहुत ही अलग फॉर्मेट है, तो हमको प्रेशर कैसे हैंडल करना ये सब बहुत अच्छी तरीके से सिखाता है। तो जब हम इंटरनेशनल खेलने जाते हैं तो बहुत ही फ़ायदा होता है हमें।
Okay, thank you.
ગુજરાતના ખેલાડીઓને અને જે ટેબલ ટેનિસ શીખવા માગે છે, શીખી રહ્યા છે અને એ બધાને કેટલો લાભ થશે?
આ વખતે આ સિક્સ્થ યુટીટી સિઝન છે અને પહેલી વખત ગુજરાતની અંદર આનું આયોજન થયું છે, તો ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઇપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ 15 જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી.
કેટલી ટીમો છે અને કેવું ફોર્મેટ છે?
ટીમ તો 8 ટીમ્સ છે અને દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ્સ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે જેવા અરુણા ક્વાદરી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે અને આ વખત 32 ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં. એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ અમદાવાદમાં થઈ રહી છે પહેલી વખત, અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકીશ.
ગુજરાતના ખેલાડીઓ આ ટુર્નામેન્ટને કઈ રીતે જોશે?
ગુજરાતના ખેલાડીઓને આવી તક પહેલાં નહીં મળી હતી, એટલે ઘણીવાર દૂર દૂર સુધી જવું પડતું હતું અને ઘણીવાર કેટલા પ્લેયર્સ માટે એ પોસિબિલિટી પણ નહીં હતી, પણ આ વખત એ ઓપોર્ચ્યુનિટી મળી છે, એટલે આ ડેફિનેટલી આ ઓપોર્ચ્યુનિટી એ લોકોને હેલ્પ કરશે ઇન્સ્પાયર થવા માટે, મોટિવેટ થવા માટે અને ઘણું બધું શીખવા માટે જે નોર્મલી પોસિબલ નથી હોતું. અને આ બધી મેચીસ તમે જ્યારે લાઈવ જોઈ શકો છો ત્યારે ઘણું બધું એવું શીખવા મળે છે.
Just.